દેડિયાપાડાની ઇનરેકા સંસ્થા ખાતે બીજેપી જિલ્લા અને તાલુકાના જનપ્રતિનિધિઓ સરપંચો હોદ્દેદારો સાથે સાંસદ મનસુખભાઈ વસાવાએ એક બેઠક કરી હતી તથા સંગઠનાત્મક માર્ગદર્શન આપ્યું હતું તેઓએ જણાવ્યું હતું કે આ ચોમાસા સત્રમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની સરકાર દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહે દેશના રાજકારણમાં શુદ્ધિકરણ લાવવા અને ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા એકસો ત્રીસમું સંવિધાન સંશોધન બિલ લાવ્યા છે જેમાં ગંભીર ગુનાહિત કેસમાં ધરપકડ થાય તો પ્રધાનમંત્રી મંત્રીઓ અને મુખ્યમંત્રીને હટાવવા માટેના સંશોધન બિરદાવવા પાત્ર છે ત્યારે આપણે પણ રાજકારણમાં ગુનાહિત પ્રવૃત્તિઓ ડામવા આગળ આવવું પડશે તેઓએ આમ આદમી પાર્ટી સામે પણ આક્ષેપો કર્યા હતા તેમજ જણાવ્યું હતું કે આદિવાસીઓના પ્રશ્નો જેમાં સરકાર દ્વારા મોટાભાગની જે જંગલની જમીન આપવામાં આવી છે પરંતુ જે પેન્ડિંગ છે એના પરના હક આદિવાસીઓને મળે નર્મદા તથા ઉકાઈનું પાણી સાગબારા દેડિયાપાડા તાલુકાને મળે અને ગંગાપુર ડેમ જે પંદર વર્ષથી પેન્ડિંગ છે તે તાત્કાલિક બનાવવા સરકારે આગળ આવવું જોઈએ અને તેના માટે તેમણે સૌ કાર્યકર્તાઓએ આગળ આવી સહિયારા પ્રયાસો કરવા જોઈએની વાત કરી અને માંગ્યા વગર માં પણ પીરસતી નથી તેમ બધાએ સરકારમાં હક અને અધિકાર માટે સામૂહિક રીતે રજૂઆત કરવી પડશે તેમ જણાવી ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય કે મંત્રીને પણ આગળ આવવા આહવાન કર્યું હતું આજે પણ ના આગેવાન કાર્યકર્તાઓ તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો તાલુકાની જિલ્લા સંગઠનના લોકો સરપંચશ્રીઓની એક અગત્યની મિટિંગ ઇન સંસ્થામાં રાખવામાં આવી આમાં કેટલાક અહીંના સેલંબાના અને ડેજાપાડાના વેપારીઓ પણ આજે કેટલાક લોકો ઉપસ્થિત હતા વેપારીઓની માંગણી એવું છે કે આ સેલંબા બોર્ડર છે સાકબારા બોર્ડર છે વેડા કંપની આ કેટલીક બોર્ડરો પર જે પોલીસવાળા જે ચેકપોસ્ટો હોય છે એમનું ખૂબ મોટું શોષણ કરે એમની પાસે પૈસા ઉભરાવે છે એની પણ મને રજૂઆત કરી એનું યોગ્ય જગ્યાએ પોલીસ ખાતામાં રજૂઆત કરીશ ભરૂચ પોલીસને અને અમદાવાદ પોલીસ વિભાગને ધ્યાન દોરીશ પરંતુ જે મુખ્ય આજની જે મીટિંગ હતી એ મુખ્ય મિટિંગમાં એટલા માટે મેં રાખવામાં આવી કે આજે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે જે ઘટના ઘટી છે બહુ સ્પષ્ટ છે કે ચૈત્ર વસાવાએ તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા કાચનો ગ્લાસ માર્યો મોબાઈલ છૂટો મૂક્યો અને સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ બેનની સામે કરાબતન કર્યું એની સામે લઈને ફરિયાદ થઈ કોઈ પણ ફરિયાદ થાય એટલે પોલીસની ફરજ છે કે ફરિયાદ દાખલ કરી અને એ ફરિયાદના કારણે એની ધરપકડ થઈ તો ખરેખર તો આમ આદમી પાર્ટીના નેતાઓને મારે એમ કહેવું છે ને આજ લોકોને પણ મેં એ વાત કરી કે જયત્રભાઈને છોડાવો હોય તો કાનૂની પ્રક્રિયાથી એને છોડાવવું જોઈએ એમણે સારો વકીલ રોકીને ચૈત્રભાઈને છોડાવવો જોઈએ પણ આમ આદમી પાર્ટીના નેતાઓ ચૈત્રરભાઈને જેલમાં જ રાખવો છે અને લોકોમાં ખોટો પ્રચાર કરવો છે મારા પર આરોપ મૂકે કે મનસુખભાઈ આ ગણેશ કરીને બોગજનો એક વ્યક્તિ છે કાર્યકર્તા આમ આદમી પાર્ટી એ મારા પર આરોપ મૂકે છે ટીવીમાં જ લઈ લો કે મનસુખભાઈ અને ચૈતરને ખોટી રીતના ફસાયો ભાજપ સરકાર ચૈતરથી ડરે છે એટલે એને ખોટા કેસ કરાવે છે ખોટા કેસ નથી ઓગણીસ જેટલા કેસો છે ચૈત્રભાઈ ધારાસભ્ય તરીકે જે ગુના કરે છે એની સામે એફઆઈઆર થઈ છે એના કારણે બધી કાર્યવાહી થાય છે અને એમને છોડાવવો હોય તો કાનૂની પ્રક્રિયાથી છોડાય છે એમને કોઈ વાંધો નથી પણ જે ખોટો અપપ્રચાર કરે છે એટલે એ ખોટો અપપ્રચાર થી બચવા માટે મારા કાર્યકર્તાને સાવધાન કરવા માટે આજે મેં મિટિંગ બોલાવી નહીં તો શું છે ચોર સાવકાને દંડે એના જેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે આજે સોશિયલ મીડિયામાં જે લોકોને ખબર નથી બીજા જિલ્લાના લોકો બીજા તાલુકાના લોકો એ બધા અમારા પર જ માસલા ધોય છે ભાજપવાળાએ ચૈતરભાઈને ફિટ કર્યો ભાજપવાળાએ ચૈતરભાઈને ફિટ કર્યો તો આ આના માટે અમારા કાર્યકર્તાને પણ કહ્યું કે આપણી સાચી વાત લોકોને મૂકો આપણા કાર્યકર્તાઓ પણ સોશિયલ મીડિયામાં જે ઘટના ઘટી છે એની વાત મૂકો ચૈતરભાઈએ ખરેખર વિકાસના મુદ્દાની વાત કરાવી છે વિકાસના મુદ્દાને રજૂઆત કર્યું ત્યાં કેટલાક ભ્રષ્ટાચારના મુદ્દાની વાત કરે છે તો તે ભ્રષ્ટાચારની વાત ચોક્કસ એને ઉજાગર કરવો જોઈએ જે તે સમયથી કામ ચાલતું હોય ત્યારે પણ ધારાસભ્ય તરીકે કામ એ જોવું જોઈતું હતું અને એને યોગ્ય જગ્યાએ રજૂઆત કરી શકાય આ બધી કાર્યકર્તાની જે વાત કરી અને એ ઉપરાંત આજે આમ આદમી પાર્ટીના નેતાઓ આમ આદમી પાર્ટીના નેતાઓ તાલુકાના નેતાઓ જિલ્લાના લોકો કે પ્રદેશ કક્ષાના નેતાઓ એ ડીડા પાડવામાં આવે છે અને ભાજપ પર અને અમારા જેવા પર ખોટા આરોપ મૂકે છે અને ખાસ કરીને મારા ઉપર તો મેં આજે આજની મિટિંગમાં મારા કાર્યકર્તાઓને એ કીધું કે આપણે બધા લોકોએ બોલવું પડશે સાચી વાત કહેવી પડશે તાલુકાના આગેવાનોએ બોલવું પડશે જિલ્લાના પ્રમુખ નીલભાઈ કે નીલભાઈ રાવ જિલ્લાના પ્રમુખે પણ બોલવું પડશે નર્મદાના ધારાસભ્ય છે બેન દર્શનાબેન દેશમુખ એને પણ આમ આદમી પાર્ટી જે ખોટા આરોપ મૂકે છે આમ આદમી પાર્ટી કે ચૈતરભાઈની હિસ્ટ્રી છે એને મીડિયામાં ખોલવું રહે પ્રમુખ બેનસિંહ લીલા જે બેન પર જે ખરાબ અર્થ એના માટે પણ ધારાસભ્ય દર્શનાબેને બોલવું પડે રીતેષભાઈ વસાવા ઝઘડિયાના જે ધારાસભ્ય છે એને પણ જે પ્રકારનો જે ખોટો અપપ્રચાર થાય છે એને એના માટે પણ રિતેશભાઈ પણ બોલવું પડશે અને બીજું મેં બધા જ લોકોને આવરી લીધા છે મોતીભાઈ વસાવાએ પણ બોલવું પડશે મોતીભાઈ તારના સાક્ષી હતા જે ઘટના ઘટી તે દિવસે જે મારા પહેલાં તો મોતીભાઈ ત્યાં પ્રાંત ઓફિસમાં બેઠેલા હતા તો સાચી વાત એમને લોકોને કેવું પડે બધા જ લોકો જૈતરભાઈ વસાવાનું જે ખરેખર જે આખી જે ઘટના ઘટી છે એને બાકીના લોકોએ નહીં તો શું છે બધા બેસી રહેશે તો એ એ લોકો હાવી થઈ જાય ચોર કોટરાને દંડ તેના જે સ્થિતિનું નિર્માણ થાય છે અને મેં તો ત્યાં સુધી આ ડૉક્ટર દર્શનવાદ્ય શું નીલભાઈ રાવ હોય કે મોતીભાઈ વસાવા હોય કે રિતેશભાઈ વસાવા હોય ઝઘડીયાના ધારાસભ્ય એ ઉપરાંત પણ આગળ વધીને કીધું કે પ્રદેશના નેતાઓએ પણ બોલવું પડે આજે કેજરીવાલ દિલ્હીથી અહીં આવતો હોય ગોપાલ ઇટેલા અહીંયા આવતો હોય ભાજપ માટે બેફામ બોલતો હોય સરકાર માટે બેફામ બોલતો હોય ત્યારે સરકારના મંત્રીઓએ પણ બોલવું પડે અને પ્રદેશના નેતાઓએ પણ બોલવું પડે અમે તો લડાઈ લડીએ જ ચૈતરની સામે પણ બાકીના બધા જ મેં જે બધાનો ઉલ્લેખ કર્યો એ બધાએ બોલવું પડે નહીં તો પછી શું છે નાનો કાર્યકર્તા બિચારો મુશ્કેલીમાં મુકાવાનો છે એટલે અમે અને જે પ્રકારનું જે મૂવમેન્ટ ચાલે છે હમણાં જોરશોરમાં મૂકે ચાલે છે આદિવાસી સંસ્કૃતિ તોડવાની વાત કરે છે અલગ ગિલ પ્રદેશની વાત કરે છે આદિવાસી હિન્દુ નથી આ પ્રકારની મુવમેન્ટ આમ આદમી પાર્ટીના લોકોનું ચૈતન કંપની બધું આ બધું ચલવે છે એનાથી આદિવાસી વિસ્તાર ને આખી આખી જે સંસ્કૃતિ છે આદિવાસી સંસ્કૃતિ એ તોડવાના બધા પ્રયત્નો કરી રહ્યા છે તો વિકાસની વાતો કરો તમે વિકાસના માટે ઘણું બધું કરી શકાય તેવું છે મેં આજે કાર્યકર્તાઓને કીધું આપણે ગંગાપુર ડેમ બનાવવો જોઈએ તાત્કાલિક ને ગંગાપુર ડેમ બનાવીને એને નર્મદાનું પાણી એમાં નાખવું જોઈએ અને સાગબારાના ના ખેડૂતોને સિંચાઈનું પાણી આપવું જોઈએ ઉકાઈનું પાણી શાકબારાના ખેડૂતોને આપવું જોઈએ યોજના બની છે પણ મંદ ગતિએ ચાલે છે તો એ પણ ઝડપથી પૂર્ણ થયું જોઈએ આવા મુદ્દા ઉપાડવા જોઈએ બધા જ લોકોએ ભાજપના લોકોએ ઉપાડવા જોઈએ અને બાકીના વિરોધ પક્ષો વાળાએ પણ પ્રજાના હિતમાં આવા મુદ્દા ઉછાડવા જોઈએ નહીં તો શું છે આ તો બધું આ બધું ખોટે ખોટા આરોપો મૂકવા ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારને રોકવું હું માનું છું આજે તમે જો રાજનીતિમાં ગુનાહિત કૃત્ય રોકવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક નવું બિલ લાવ્યા છે ગૃહમંત્રી હોમ મિનિસ્ટર અમિતભાઈ શાહ નવું બિલ લાવ્યા છે જે પ્રધાનમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય કે કોઈ પણ મંત્રી કોઈ ગુનો કરે તો એ એ એ એ તાત્કાલિક સસ્પેન્ડ થઈ જશે પદપતિને રાજીનામું પડે એ પ્રકારનું આજે બિલ લાવ્યા આ સરકાર રાષ્ટ્રહિતમાં પ્રજાના હિતમાં રાજનીતિમાં ગુનાહિત જે પ્રવૃત્તિ જે વધતી જાય છે એને રોકવા માટે આ પ્રકારનું સરકાર આ કાર્ય કરી રહી છે તો તાલુકા કક્ષાના જિલ્લા કક્ષાના પ્રદેશ કક્ષાના નેતાઓએ પણ આના માટે આગળ આવવું પડે ને જે ચૈતર એન્ડ કંપની તમે જો છે આઠે તમે જો ઓગણીસ જેટલા ગુના અહીંયા સામે છે અને એને બીજા વિકાસની તો વાત જ નથી અને કરે તો અધર વાતો કરે અને જે ફોરમમાં વાત કરી હોય એ ફોરમમાં વાત નથી કરતા તો આજે અમારા કાર્યકર્તાને બધાને એ જ કીધું કે જે સાચી વાતને કાર્યકર્તાને વાકેફ કર્યા કે સાચી વાત લોકોની વચ્ચે લઈને કેવું પડે અને સોશિયલ મીડિયામાં પણ સાચી વાત લોકોને મૂકે જેથી ખબર પડે નહીં તો જે સાચી વાત આપણે બધા કાર્યકર્તા જાણે છે આગેવાનો જાણે છે બે જે બધા ઉલ્લેખ કરો એ મૌન થઈને બેઠા છે એટલે આજે મારે કોઈ કોઈની સાથે નારાજગી નથી મારે કોઈ કોઈની સાથે નારાજગી નથી કોઈ પણ પ્રકારનું કૌભાંડ થતું હોય નરેગાનું કૌભાંડ હોય કે મનરેગાનું કૌભાંડ હોય કે કાંઈનું પણ હોય એ એમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યાંક પણ એમના ધ્યાન પર તરત તપાસ આપીને જે પણ એમાં સંડોવાયેલ એમની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને રેકર્ડ પર છે આવી સરકાર ભૂપેન્દ્રભાઈની સરકાર ક્યાંય તમને જોવા ના મળે આજે પારદર્શકોટ આપે છે રાજ્ય સરકારને ભારત સરકાર તો નીચેના કાર્યકર્તાઓ પણ ખુલેલું બોલવું પડે એવા ખોટા લોકોની સામે એ આજે કાર્યકર્તાઓને મેં વાત કરી છે